નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રતિવર્ષ વર્લ્ડ નો ટોબેકો દિવસના અનુસંધાને આજ રોજ ફેઇથ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ નો ટોબેકો થીમ ઉપર એક મહિના સુધી અલગ અલગ જાગૃતિ વિષયક કાર્યક્રમો યોજાશે. એકત્રીસમી મેના રોજ વર્લ્ડ નો ટોબેકો ડેની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં આવેલ સેફ્રોન ટાવર ખાતે ફેઇથ ફાઉન્ડેશન દ્વારા વર્લ્ડ નો ટોબેકો ડેના અનુસંધાને ફ્લેશમોબ અને પોસ્ટરનું પ્રદર્શન કરીને જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ફેઇથ ફાઉન્ડેશનના સ્વયંસેવકો ઉપરાંત નગરજનો પણ જોડાયા હતા.
वक्त बदलना है।
Is always better not to start. Tobacco addiction से।
એકત્રીસમી મે વર્લ્ડ નો ટોબેકો ડે છે અને એના અનુસંધાનમાં અમે એક મ- એક મંથનું આખું કેમ્પેન કરી રહ્યા છે, જેની શરૂઆત આજે અમે કરી રહ્યા છે. એક લોન્ચિંગ ઇવેન્ટ છે, જેમાં અમે આ વર્ષનું થીમ જે છે Protecting Children from Tobacco Industry Interference, એના પર ફોકસ કરી રહ્યા છે. એનો મતલબ એ થાય છે કે ટોબેકો ઇન્ડસ્ટ્રી દ્વારા જે ટેક્ટિક્સ યુઝ કરવામાં આવે છે, સ્પોન્સરશિપ્સ ઇવેન્ટ્સને કરવામાં આવે છે કે પછી સેલિબ્રિટીઝને ઇન્વોલ્વ કરીને "Smoking is cool, eating tobacco is cool", એ જે મેસેજ આપવામાં આવી રહ્યો છે એના અગેન્સ્ટમાં અમે આમ કેમ્પેન કરી રહ્યા છે, એટલા માટે કે આપણે જાણીએ છીએ કે પ્રતિ વર્ષ તેર લાખથી વધુ લોકો તમાકુના સેવનથી આપણા દેશમાં મરે છે. દર વર્ષે almost eight percent of the children, જે સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન છે, એ લોકો વ્યસનની શરૂઆત કશેક ને કશેક તમાકુથી કરે છે. એટલે આપણે જાણીએ છીએ કે તમાકુ એ વ્યસનની પ્ર- દુનિયામાં પ્રથમ પગથિયું છે અને એ જ મેસેજ સાથે આપણે અહીંયા એ અ, આ યુવાનો એ જ મેસેજ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ વસ્તુથી આપણે દૂર રહીએ. જેટલી પણ લોભામણી એડ્સ આપવામાં આવતી હોય એનાથી આપણે લોભાઈ ન જઈએ, પણ એ આપણે યાદ રાખીએ કે એના સ્ટેટ્યુટરી વોર્નિંગ, એની હેલ્થ વોર્નિંગ પર પણ લખવામાં આવે છે કે તમાકુથી કેન્સર થાય છે અને એની ભયંકરતા ત્યાં સુધી આપણે નથી સમજી શકતા જ્યાં સુધી આપણા ઘરમાં કે આપણા નજીકનું કોઈ કેન્સર પીડિત નથી થતું. અને આ જ મેક્સિમમ ઓરલ કેન્સર્સ આપણે ગુજરાતમાં મળે છે, મેક્સિમમ ઓરલ કેન્સર્સ ઇન્ડિયામાં છે અને એના લીધે, ટોબેકોના કન્ઝમ્પશનના લીધે. આ જ મેસેજ સાથે આજે બાળકોએ એક ફ્લેશમોબ કર્યું છે સેફ્રોન ટાવર ખાતે ફેથ ફાઉન્ડેશનના વોલેન્ટિયર્સે અને એ મેસેજ આપી રહ્યા છે કે આવનારી પેઢીને આપણે ટોબેકો ફ્રી જનરેશન બનાવી શકીએ.
વાલીઓને શું મેસેજ આપશો?
વાલીઓને અમે એ મેસેજ આપીશું કે તમે જ્યારે પણ બાળકોને સ્કૂલમાં મોકલો છો, વ્યસનની શરૂઆત આપણે સમજીએ કે કોઈ પણ વ્યક્તિ દારૂથી નથી કહેતો, કોઈ બાળક હોય છે એની શરૂઆત કાયમ ટોબેકોથી થાય છે, ટોબેકો પ્રોડક્ટ્સથી થાય છે. એટલે રેન્ડમ બેગ ચેકિંગ કરો તમે, એ વિડ્રોલ સિમ્ટમ્સ રહે, એના સર્કલ કયું છે, કયા કયા જગ્યાએ જાય છે, એનું થોડું ચેક રાખવું એ જરૂરી છે. આપણે એવું કહીએ છીએ કે પેરેન્ટિંગમાં disciplining is very necessary and this should be a part of disciplining, કે આપણે એને ચોઇસ કરવા માટે સક્ષમ કરી શકીએ કે હેલ્ધી ચોઇસ કરી શકે.
આ કાર્યક્રમમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તેમજ પારુલ યુનિવર્સિટીના સાહીઠથી વધુ વિદ્યાર્થીઓએ પણ ખાસ ઉપસ્થિત રહીને સુંદર જાગૃતિ ફેલાવી હતી.
बुरी नजर ना हम पे डालो, सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा। डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है तुम भी।
આ ખૂબ જ જરૂરી છે, કારણ કે આજકાલના યુવાઓ છે જે બહુ જ આમાં આ વસ્તુ વધી રહી છે. Every seven of hundred childrens are consuming tobacco, જે દિવસે દિવસે વધી રહ્યું છે. અને આ એટલે થઈ રહ્યું છે કારણ કે આનું બહુ જ એડવર્ટાઇઝમેન્ટ આ બધું વધી રહ્યું છે. ઓલ્સો સ્ટુડન્ટ્સ પ્રેશરાઇઝ થાય છે, એન્ઝાયટી, સ્ટ્રેસને કારણે એ લોકો આ રસ્તો યુઝ કરતા હોય છે, જે ના કરવો જોઈએ, કારણ કે આ આગળ જઈને કંઈક ને કંઈક આપણને તકલીફ જ કરી રહ્યું છે. આપણા માટે તો નુકસાનકારક જ છે. હા, ઘણી એડવર્ટાઇઝમેન્ટ પ્રમોટ કરી રહ્યા હોય છે, પણ એ નહીં કરવું જોઈએ. પિક્ચરોમાં બી થતું હોય છે, ધો એ લોકો લખે છે કે આ ઇન્જુરિયસ છે, પણ છોકરાઓ એ નથી સમજતા ને પહેલાં એને ચૂઝ કરે છે કન્ઝ્યુમ કરવા માટે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.